કે ક્યારે ઠોકર વાંચશે અને વિરોધીઓ છે તો ઠોકરની રાહ જોતા હોય છે એમાં હું કહીશ કે જેવી રીતે તમે બધા ઇતિહાસ વાંચો હશે સત્તાની લાલચ એવી છે ઇતિહાસમાં એક જયચંદ નામનું પાત્ર થઈ ગયું છે જે સત્તા માટે એ પોતાના પરિવારને વિશ્વાસઘાત કરે છે અને જયચંદ એ મુગલને પોતાનું પરિવારનું જે શાસન હતું એ સોંપી દે છે આવા જયચંદો એ સત્તા માટે કઈ પણ કરી લે છે આવા જયચંદો આપણી વચ્ચે ના હોય ને એનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કારણ કે આ તીર એ સામેથી નહીં આવે એ પીઠ પાછળ ઘા કરશે એટલે આવા જયચંદો આપણી વચ્ચે ના હોય અને હોય તો એમનાથી પણ ચેતતું રહેવાનું એવો મારા કાર્યકર્તા એ હંમેશા સચેત હોય છે